નવસારી જિલ્લાના વાંસદા પંથકમાં ગઈકાલે ભારે પવન સાથે કરા અને વરસાદ વરસતા ખેડૂતોએ ભારે નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. હવામાન વિભાગની આગાહીને પગલે નવસારીના વાંસદા તાલુકામાં ગઈકાલે બપોરના સમયે ભારે પવન અને બરફના કરા સાથે કમોસમી વરસાદ વરસ્યો હતો. જો કે કમોસમી વરસાદ ખેડૂતો માટે આફતનો વરસાદ સાબિત થયો છે. વાંસદા સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં હાલ કેરીનો પાક મોટા પ્રમાણમાં થાય છે, ત્યારે ભારે પવન સાથે વરસેલા કમોસમી વરસાદને લઈ કેરીના ઝાડો જમીન દોસ્ત થઈ ગયા હતા, તો ઝાડ ઉપરથી કેરી પણ નીચે પડી જતા ખેડૂતોએ કેરીના ઢગલા કરવા પડ્યા હતા, જેથી ખેડૂતોને પડતા ઉપર પાટું જેવી હાલત થઈ છે. ત્યારે ખેડૂતોએ માથે હાથ દઈ રોવાનો વારો આવ્યો છે. હવે ખેડૂત જાય તો જાય ક્યાં? જેથી તેમને થયેલી નુકસાનીનું સરકાર જલ્દીથી સર્વે કરાવી યોગ્ય વળતર વહેલી તકે ચૂકવે તેવી આશા લઈને ખેડૂતો બેઠા છે.
જી, છેલ્લા બે ત્રણ વર્ષથી આપણે જોઈ રહ્યા છે કે વાતાવરણમાં ફેરફાર, ખાસ કરીને તાપમાનમાં વધારાને કારણે મોર આંબામાં ખૂબ જ મોડો આવે છે. જેમ કે આપણે આ વર્ષે પણ જોયું કે ફેબ્રુઆરી એન્ડ અને માર્ચમાં મોર આપણે જોયા અને એને કારણે કેરી પણ થોડી મોડી જાય છે. હવે તાપમાનમાં ખૂબ જ ઝડપથી વધારાને કારણે કેરી આપણી જૂન મહિનાની શરૂઆતમાં અથવા મે મહિનાના એન્ડ સુધીમાં કેરી તૈયાર થશે, તો એ કેરી તૈયાર થવામાં ખૂબ જ ટૂંકા ગાળામાં કેરી તૈયાર થશે, એટલે જે ઉત્પાદન છે, કેરીનું કદ છે, એ નાની કદની કેરીઓ આપણને આ બજારમાં જોવા મળશે. હવે જેમ કેરી મોડી હાર્વેસ્ટ થશે, એટલે કે કેરી આંબા પરથી વાડીમાંથી મોડી ઉતરશે, તેમ તેમ આવતા વર્ષે પણ પાછો આ જ સમસ્યા ઉદ્ભવવાની શક્યતા છે. કારણ કે જેમ મોડી કેરી આપણે વાડીમાંથી કાઢીશું એટલી બીજા વર્ષે પણ એ ઉત્પાદન આપણને મોડું જ મળવાનું છે એવી શક્યતાઓ છે. જી.
જી.
મારું નામ દિલીપભાઈ ચિમનભાઈ ગામિત, રહેવાસી નવતાડ. અને ગઈકાલે જે પણ વાવાઝોડા સાથે વરસાદ અને બરફના કરા પડેલ છે, જેથી કેરીને ઘણું નુકસાન થયેલ છે. પ્લસ આંબાના ઝાડ પણ આખા આખા ઉખડી ગયેલ છે, કે જેથી લગભગ મારી ગણતરી મુજબ સોથી દોઢસો મણ કેરી પડી ગયેલ છે અને લગભગ મારા અંદાજ પ્રમાણે એકથી દોઢ લાખ રૂપિયાનું નુકસાન થયેલ છે.
કાકા, શું માંગણી છે?
મારી એક જ સરકારશ્રીને માંગણી છે કે અમને ખેડૂતોની એવી તકલીફમાં જે પણ સહાય મળતી હોય તે આપવા સાહેબની નમ્ર વિનંતી છે.